Mehsana જિલ્લાના વસાઈ ગ્રામ પંચાયત કચેરીએ ભારે તણાવજનક પરિસ્થિતિ સર્જાઈ, જ્યાં પ્લોટ ફાળવણીના વિવાદને લઈ સરપંચ પર હુમલો કરવામાં આવ્યો. હુમલામાં સરપંચને ઈજા પહોંચાડવામાં આવી અને કચેરીની સંપત્તિને પણ નુકસાન પહોંચાડાયું. મળતી માહિતી મુજબ સરપંચ ભરતભાઈ જેઠાભાઈ શિવરામદાસ પર ચાર વ્યક્તિઓએ મળીને હુમલો કર્યો. હુમલાખોરે પંચાયતના ટેબલ અને ખુરશી તોડી પાડીને સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યું. એટલું જ નહીં, સરપંચના ગળામાં પહેરેલી દોઢ તોલાની સોનાની રુદ્રાક્ષની માળા પણ લૂંટી લેવામાં આવી. આ સમગ્ર ઘટનાની નોંધ વસાઈ પોલીસ સ્ટેશનમાં લેવાઈ, જ્યાં ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો. હુમલાખોરોએ સરપંચને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે.
બસ ગાળાગાળી કરવા માંડ્યો, પછી ઝપાઝપી કરી અને મને ધક્કો માર્યો, હું પડી ગયો સાહેબ. અને પછી બોલાચાલી થઈ એટલે બધા માણસો હતા એટલે તૈયારીમાં આવી ગયા. બે ત્રણ હિતેશભાઈને બધા હતા, એમને પછી કીધું ભાઈ તું મર્યાદામાં બોલ, આ ગામનો મતલબ સરપંચ જોડે તું વાત કરે છે. એટલે પછી મને એવી ધમકી આપવા માંડ્યા કે હું તમારા ઉપર એટ્રોસિટી કરાવી નાખીશ, આમ આમ કરી નાખીશ ને એમ કે સસ્પેન્ડ કરાવી દઈશ ને આખી બોડીને ઘેર બેસાડી દઈશ ને એમ કરીને વધારે પડતું મતલબ એ કરવા માંડ્યું.
પ્લોટ ફાળવણીના વિવાદને લઈને સરપંચ પર હુમલો કરવામાં આવ્યો છે. હુમલામાં સરપંચને ઈજા પહોંચાડવામાં આવી, કચેરીની સંપત્તિને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. સરપંચ ભરતભાઈ જેઠાભાઈ શિવરામદાસ પર ચાર વ્યક્તિઓએ મળીને હુમલો કર્યો હતો. હુમલાખોરોએ પંચાયતના ટેબલ અને ખુરશી તોડી પાડી સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યું. એટલું જ નહીં, સરપંચના ગળામાં પહેરેલી દોઢ તોલાની સોનાની રુદ્રાક્ષની માળા પણ લૂંટી લેવામાં આવી. આ સમગ્ર ઘટનાની નોંધ વસાઈ પોલીસ સ્ટેશનમાં લેવાઈ, જ્યાં ચાર આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો છે. હુમલાખોરોએ સરપંચને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે. જમીન વિવાદને લઈને આ હુમલો કરવામાં આવ્યો છે. સોનાની ચેનની પણ લૂંટ ચલાવવામાં આવી હતી. મહેસાણા જિલ્લાના વસાઈ ગ્રામ પંચાયતમાં કચેરીએ ભારે તણાવજનક પરિસ્થિતિ સર્જાઈ છે, જ્યાં પ્લોટ ફાળવણીના વિવાદને લઈને સરપંચ પર હુમલો કરવામાં આવ્યો. હુમલામાં સરપંચને ઈજા પહોંચાડવામાં આવી, કચેરીની સંપત્તિને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. સરપંચ ભરતભાઈ જેઠાભાઈ શિવરામદાસ પર ચાર વ્યક્તિઓએ મળીને હુમલો કર્યો હતો. પ્લોટ ફાળવણીને લઈને સમગ્ર અદાવત રાખવામાં આવી હતી અને અદાવતમાં હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાખોરોએ પંચાયતના ટેબલ અને ખુરશી પણ તોડી પાડી હતી. સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યું. એટલું જ નહીં, સરપંચના ગળામાં પહેરેલી દોઢ તોલાની સોનાની રુદ્રાક્ષની માળા પણ લૂંટી લેવામાં આવી. આ સમગ્ર ઘટનાની નોંધ વસઈ પોલીસ સ્ટેશનમાં થઈ, જ્યાં ચાર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંકેત અમારી સાથે લાઈવ જોડાયા છે. સંકેત, પ્લોટ ફાળવણીનો સમગ્ર મામલો છે, તેના પર સરપંચ પર હુમલો કરવામાં આવ્યો છે, આ ઘટના અંગે માહિતી આપશો?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો મહેસાણાના વસઈ ગામ ખાતે આ જે હુમલો થવા ગયો છે તેમાં સરપંચ સામે અત્યારે હાલ ઇતર હુમલો થયાનો ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વસઈ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ બનાવની વિગત એવી છે કે સરપંચ પોતાના જે કાર્યાલય હોય છે, ગ્રામ પંચાયત હોય છે, ગ્રામ પંચાયતમાં બેઠા હતા અને પ્લોટ બાબતે ચર્ચા કરવાની વાત હતી. એમે સરપંચની સંપૂર્ણ જે બોડી હતી તેમને એવું નક્કી કર્યું હતું કે તમામ સમાજને આવરી લઈને પાંચ પાંચ વ્યક્તિઓને પ્લોટ આપવામાં આવે, પરંતુ એને કેમ પ્રકારે ચાર વ્યક્તિઓ જે પંચાયત ઘરો હશે ત્યાં સુધી આવી પહોંચ્યા હતા અને હિચકારો હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. તેમની માગણી એવી હતી કે સો વારનો જે પ્લોટ છે તે અમારા સમાજ સહિત અમારા વ્યક્તિને આપવામાં આવે. જે સમગ્ર મામલે અત્યારે હાલ ઉગ્ર બોલાચાલી થઈ હતી ને સરપંચને ઢોર માર મારવામાં આવ્યા હોવાનું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. આ સમગ્ર મામલો છે તેમાં જે ગ્રામ પંચાયત છે તેમાં ખુરશી ટેબલ સહિતની જે વ્યવસ્થા હોય છે તેને પણ તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આજે આ સમગ્ર ચાર વ્યક્તિઓ છે તે ચાર વ્યક્તિઓ સામે અત્યારે હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે સરપંચને નાની મોટી ઈજાઓ થવાના કારણે તેમને મહેસાણા સહિત ખાનગી હોસ્પિટલમાં પણ સારવાર અત્યારે આપવામાં આવી હોવાનું અત્યારે જાણવા મળી રહ્યું છે. ચાર વ્યક્તિઓએ લૂંટ સહિતની જે તજવીજ કરી છે તેની સામે હું જે વસઈ પોલીસ મથક છે તેમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ અત્યારે હાલ હાથ ધરવામાં છે.
જી
પોલીસે વધુ તજવીજ હાથ ધરી છે. જી.
જી, આભાર સંકેત જોડાવા માટે અને.